સુરેન્દ્રનગર જિલ્લાના કોઠારિયાના બાળા ગામે ખેડૂત પોતાના ખેતરમાં રોટોલેટર મશીનથી પોતાનું ખેતીનું કામ કરી રહ્યા હતા, તો અચાનક ખેડૂત રોટોલેટર મશીનમાં ફસાઈ જતા ખેડૂતનું મશીનમાં જ થયું મોત. વઢવાણ તાલુકાના કોઠારિયા ગામની નજીક બાળા ગામની સીમમાં એક ખેડૂત નીતિનભાઈ ગજર જેઓ પોતાના ખેતરમાં ખેતી અન્વયની કામ કરતા હતા, તો રોટોલેટર મશીન ચલાવતા હતા, તો અચાનક આ મશીન ધૂળના ડેફામાં ફસાઈ જતા આ ખેતરમાં કામ કરી રહેલ નીતિનભાઈ જેઓ ખેતરમાં કામ કરી રહ્યા હતા તે ચેક કરવા માટે મશીનમાં શું તકલીફ છે તે ચેક કરવા અને રોટોલેટર મશીનમાં શું ભરાયું છે તે ચેક કરવાના અર્થે તે ચેક કરવા મશીનની અંદર જોવા વાંકા વળેલ, તો જેઓએ પહેરેલ શર્ટ મશીનના આંકામાં આવી જતા નીતિનભાઈ મશીનમાં ખેંચાઈ ગયેલ અને આ રોટોલેટર મશીનની અંદર ભરાઈ જતા આ નીતિનભાઈ નામના ખેડૂતનું ઘટના સ્થળે જ રોટોલેટર મશીનની અંદર જ મોત નીપજ્યું હતું. ત્યારબાદ આજુબાજુના ખેતરવાળા લોકોને ખબર પડતા આ ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા. નીતિનભાઈની ડેડ બોડી રોટોલેટર મશીનમાંથી બહાર કાઢી સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. દીપકસિંહ વાઘેલા સાથે Abg News, Limbdi.